જય શ્રી કૃષ્ણ, બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે જોશું કે જે આપણા ઘરમાં જે ડબ્બા પડ્યા હોય, જે મેટલના, જે આપણે પતરાના ડબ્બા કહીએ છીએ, એને કેવી રીતે યુઝ આપણે કરશું અને કેવી રીતે એને ઘરને સજાવટ માટે એનો યુઝ કરીશું, એ એક જોરદાર બે આઈડિયા આજે હું તમારી સાથે શેર કરીશ અને I hope કે તમને આ વીડિયો ગમશે. ઘરમાં આવી બધી બેકાર વસ્તુ બધાના ઘરમાં પડી જ હોય છે અને જે જનરલી આપણે ફેંકી દેતા હોઈએ છીએ, તો એમાંથી આપણે સરસ મજાના આઈડિયાઝ અપનાવીને ઘરને કેવી રીતે સજાવી શકીએ, કેવી રીતે ગોઠવી શકીએ, એ બધું જ આ ચેનલ ઉપર હું બતાવું છું. અને આ મારો કેટલા દિવસ પછી, ત્રણ મહિના પછી આ બીજો વીડિયો છે, તો ચાલો સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો કે આ એક જે દૂધનો પાવડર હોય એનો ડબ્બો છે, તો એને પહેલાં જે અંદરનું જે ડિઝાઇન છે એને હાઈડ કરવા માટે પહેલાં મેં અહીંયા વ્હાઇટ કલર સ્પોન્જથી લગાવી લીધો છે અને નો પાછળનું જે ફોન્ટ વગેરે કવર ન થાય અને જો દેખાતું હોય તો તમે બે વાર પણ વ્હાઇટ કલર લગાવી શકો છો. અહીંયા વોટર કલર મેં લીધો છે વ્હાઇટ કલરનો અને પછી આવી રીતનું એ વોલ સ્ટીકર જે મળે છે, પાછળ સ્ટીકર હોય છે એને આપણે ખાલી લગાવી દેવાનું હોય છે. તો આ રીતનું મારી પાસે હતું, તો એમાં જો આવી રીતના વચ્ચે વચ્ચે આવા ફ્લાવર હતા, તો બસ એ ફ્લાવરને મેં કટ કરી દીધું અને વચ્ચેથી પણ મેં આવી રીતે જે ભાગ છે જેટલો થયો એટલો મેં કટ કરી દીધો છે, પણ સફેદ છે અને નીચેનું આપણો જે મેટલનો જે આપણે કન્ટેનરને કલર કર્યો એ પણ વ્હાઈટ જ છે, એટલે વાંધો નહીં, અંદરનું વચ્ચેનું રહી જાય ને તો પણ એ દેખાશે નહીં. પછી નીચેનું સ્ટીકર આપણે કાઢી અને આવી રીતે બસ ચોંટાડી દેવાનું છે. તો એક સરસ મજાનું જે આપણું તમે જોઈ શકો છો કે પહેલાં કેવું આપણું જે આ ડબ્બો હતો એ થઈ ગયો છે અને હવે કેવો દેખાય છે. તો થોડી મહેનત લાગે પણ વસ્તુ એકદમ નવી અને ક્યાંક યુનિક બની જાય, જેવી વસ્તુ બજારમાં પણ ન બનતી હોય એવી આપણે હાથે ક્રિએટ કરી શકીએ. થોડોક જ મગજ વાપરવાની જરૂર હોય છે અને જો તમે આ રીતના ક્રિએટિવ હોય તો મારાથી પણ સરસ સરસ વસ્તુઓ બનાવવાનો આઈડિયા તમારા માઇન્ડમાં આવી શકે છે. બસ આ સરસ મજાનું થઈ ગયું છે. હવે આમાં તમે કોઈ પણ ચમચીઓ હોય કે પછી કોઈ પણ છરી ચૂપા જો પણ રાખવા હોય યા ચમચા વુડનના જે સ્પેચ્યુલા, વુડન સ્પેચ્યુલા આવે છે એ પણ રાખી શકો છો. અને એ પણ કાંઈ ના રાખવું હોય તો જે ફ્લાવર વાસ નાના નાના આવે છે અંદર, આની અંદર રાખી દો તો આ ફ્લાવર પોટ તરીકે પણ કામ કરી શકે છે. તો તમારી ઉપર છે છોકરાઓની બોલપેનને આ તે ઘણી સ્ટેશનરીઓ ઘરમાં અહીં ત્યાં પડી રહેતી હોય, એમાં પણ તમે આનો યુઝ કરી શકો છો. એવી જ રીતે આ મેટલનું હતું, એમાં મેં પહેલાં ગુલાબી કલર કલર કરી લીધો, પછી જે જ્યુટ આવે છે શણ, એ આગળ પાછળ લગાવી લીધું છે અને પછી વચ્ચે વચ્ચે આવી મિરરની ડિઝાઇન કરી લીધી છે. જે પણ મિરર મારા ઘરમાં પડ્યા હતા, આ જે આપણે પ્લાસ્ટિકના મિરર પણ આવે જ છે, એ પણ તમે લગાવી શકો છો. અને પછી આવું ને આવું રહે અને એમાં જે ડસ્ટ ના લાગે એના માટે આપણે વાર્નિશ કરવાનું હોય છે. તો વાર્નિશ મારી આગળ નહોતું, તો તમે શું કરી શકો છો, જે વ્હાઇટ એકદમ ટ્રાન્સપરન્ટ નેલ પેઇન્ટ હોય ને આપણી પાસે જે નેલ પેઇન્ટ, એનો પણ તમે યુઝ કરી શકો છો. તો શું થાય કે કોઈ પણ ગમે ત્યારે આપણે એને પાણીથી ધોવું હોય તો પણ ધોઈ શકીએ છીએ. તો આ હતો મારો આજનો નાનકડો વીડિયો. આશા કરું છું તમને ગમ્યો હશે અને આ બે આઈડિયા છે એ તમને ગમ્યા હશે, જેથી કરીને હવે તમારા ઘરમાં આ કોઈ કોઈ પણ આવી રીતના મેટલના કન્ટેનર પડ્યા હોય તો તમે ફેંકી નહીં દો, લાઈક જરૂર કરી દેજો.